ઉપલેટામાં વર્ષ બે હજાર બાવીસમાં પતિ પત્નીની સરા જાહેર થયેલ હત્યાના કેસમાં આરોપીને તકદીરવાર ઠરાવી આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. ધોરાજી સેશન્સ કોર્ટ દ્વારા આરોપી સુનિલ ઉર્ફે કરણ સોમજીભાઈ સિંગરખિયાને આજીવન કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે. ઉપલેટામાં બનેલ ઓનર કિલિંગના કિસ્સામાં કોર્ટ દ્વારા હત્યા કરનાર વ્યક્તિને સજા ફટકારવામાં આવી છે. ઉપલેટા તાલુકાના ખીરસરા ગામના યુવક અને અરણી ગામની યુવતીએ કરેલ પ્રેમ લગ્ન બાબતે હત્યા થઈ હોવાનું સામે આવ્યું હતું. શહેરના ધમધમતા રસ્તા પર દિનદહાડે કરેલી હત્યા કેસમાં ત્રણ વ્યક્તિઓની પોલીસે અટકાયત કરી હતી. અટકાયતમાં હત્યા કરનાર યુવક, તેમની પત્ની અને યુવકના પિતાની પોલીસે અટકાયત કરી હતી. સૌરાષ્ટ્ર વિસ્તારમાં ઓનર કિલિંગ દેવા બાબતે આ પ્રથમ બનાવમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આ કેસમાં ફરિયાદી તથા અન્ય વ્યક્તિઓ હોસ્ટેલ થઈ ગયા હોવા છતાં કોર્ટ દ્વારા પુરાવાના અને કાયદાના સિદ્ધાંતોને ટાંકી સજા ફટકારવામાં આવી છે.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. ઉપલેટામાં એક ઓનર કિલિંગનો કિસ્સો બનેલો. સગા ભાઈએ પોતાની બેને મરજી વિરુદ્ધ લગ્ન કરેલા તો બેન બનેવી બંનેનું ખૂન કરેલું. આ કિસ્સામાં આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી સુનિલ ઉર્ફે કરણ સોમજીભાઈ સિંગરખિયા, રહેવાસી અરણી, તાલુકા ઉપલેટાવાળાને તકસીરવાન ઠરાવી અને આજીવન કેદની સજા ફટકારેલ છે. જ્યારે આ સુનિલના પત્ની હર્ષાબેન ઉર્ફે કીર્તિ અને તેમના પિતાશ્રી સોમજીભાઈ જેઠાભાઈને કાવતરું કરવાના ગુનામાંથી છોડેલા છે. આ બનાવની વિગત એવી છે કે ઓગણીસ ચાર બે હજાર બાવીસના ઉપલેટામાં જીકરિયા મસ્જિદ પાસે સતી માતાની ડેરી આવેલી છે. આ ડેરી પાસે મરણ જનાર આરોપી, સોરી, આરોપી નહીં પણ મરણ જનાર રીના અને તેનો પતિ અનિલ, આ બંને જણા દાઢના દુખાવાની કંઈ સારવાર કરવા માટે આવેલા હતા. આ અગાઉની પૂર્વ ભૂમિકા એવી છે કે રીના જ્યારે સગીર વયની હતી ત્યારે પણ આ અનિલ મહિડા સાથે પ્રેમ સંબંધમાં ભાગી ગયેલી અને આ સંબંધ માટે કેસ પણ થયો હતો, પણ તેમાં રીનાએ અનિલની તરફેણમાં જુબાની આપતા અનિલ છૂટી ગયેલો. આ કેસમાં પણ અનિલના પિતાશ્રી હોસ્ટાઇલ થયા, તમામ આઈ વિટનેસ હોસ્ટાઇલ થયા, પણ તપાસ કરનાર અધિકારી ગજેન્દ્રસિંહ જાંબા ઝાલા અને હેમેન્દ્રભાઈ માણસુરભાઈ ધાંધલ, આ બંનેની જુબાની, ડૉક્ટર એચ એલ કાલરિયાની જુબાની અને વિડીયો સીસીટીવી ફૂટેજ જે હતા, રસ્તામાં એક જગ્યાએ બનાવના સમયે પહેલાં દોડતા દોડતા મરણ જનાર અનિલ, પછી રીના, તેની પાછળ ખુલ્લી છરી લઈ અને દોડતા દોડતા આરોપી કરણ ઉર્ફે સુનિલ જાય છે. તેની પાછળ તેની પત્ની હર્ષા ઉર્ફે કીર્તિ પણ હતી અને ગણતરીની મિનિટમાં આરોપી સુનિલ અને એની પત્ની હર્ષા આ બંને પાછા આવે છે, જ્યારે સતી માતાની ડેરી પાસેથી મરણ જનાર રીના અને અનિલની લાશ મળેલી. સરા જાહેર બનેલો બનાવ હતો, છતાં બધા જ લોકો હોસ્ટાઇલ થઈ ગયા હતા, ફરી ગયા હતા. પોલીસના કેસને સમર્થન નહોતું આપ્યું, પરંતુ સંયોગિક પુરાવાઓને ધ્યાને લીધેલા સર્વોચ્ચ અદાલતનો પ્રસ્થાપિત સિદ્ધાંત છે કે વ્યક્તિ ખોટું બોલી શકે પણ સંજોગો ખોટું ન બોલે. આ સિદ્ધાંતોને ધ્યાને લઈ અને આરોપીને તકસીરવાન ઠરાવી આજીવન કેદની સજા ફટકારેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.